મનની અંદર માતાજીનું સ્મરણ કરજો, ભોલે બાબાનું સ્મરણ કરજો. ઓમ અંબે અંબિકે અંબાલિકે નમાનયતિ કશ્ચન સતિ યસ્વકઃ શોભદરેકાંગાં પીલવાસિનીં ત્રંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનં મારુપારુકમિવ બન.
ઉર્વારુકમેવ બંધનાत् મૃત્યોર્મુક્ષીયમામૃતાत्.
ઓમ કર્મ પ્રધાનાય દેવતાય નમો નમઃ. પુણ્યમ પુણ્યાહં દીર્ઘમાયુરસ્તિતિ ભવન્તો બ્રુવન્તો.
પુણ્યં પુણ્યાહં દીર્ઘમાયુરસ્તુ.
આ શિલાન્યાસ વિધિની અંદર, નવનિર્માણ મંદિરની અંદર આપણા બધા જ કાર્યમાં કોઈ સંકટ વિઘ્ન ના આવે માટે ગણપતિ અને કુળદેવી માતાનું સ્મરણ કરો. ઓમ સુમુખશ્ચૈકદંતશ્ચ કપિલો ગજકર્ણક
લંબોદરસ્ય વિકટો વિઘ્નનાશો વિનાયક.
ધૂમ્રકેતુર્ગણાધ્યક્ષો ભાલચંદ્રો ગજાનન
દ્વાદશૈતાનિ નામાનિ ય પઠેत् શૃણુયાદપि.
વિનાયકં ગુરું ભાનું બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરઃ.
સરસ્વતી પ્રણમ્યાદો સર્વકાર્યાર્થસિદ્ધયે.
બધા જ યજમાનોએ બોલવાનું. બોલો, મમ સર્વ કાર્ય સિદ્ધયેત.
મમ સર્વકાર્ય સિદ્ધયે.
બે હાથ જોડી પરમાત્માને પ્રાર્થના કરો કે જે વિધિ કરવા બેઠા છીએ, જે કાર્ય કરવા બેઠા છીએ, હે ભગવાન, હે માં, એમાં સિદ્ધિ પ્રદાન કરજે. સર્વ કામાર્થ સિદ્ધયેત.
સિદ્ધયે.
બોલીએ શ્રી ગજાનન ગણપતિ મહારાજ કી જય.
ગણપતિ મહારાજ કી જય.
તમારી આગળ જે શિલા મૂકેલી છે એ શિલા ઉપર ફૂલ અને ચોખા મૂકી દો. સર્વ કામાર્થ સિદ્ધયેત.
સિદ્ધયેત.
યજમાનો ચમચી ભરીને પાણી પકડી રાખો. ઓમ જમણા હાથે ચમચી ભરીને પાણી પકડી લો. જમણા હાથે ચમચી ભરીને પાણી પકડી રાખો. મનની અંદર ત્રણ વખત વિષ્ણુ ભગવાનનું સ્મરણ કરવાનું. વિષ્ણવે નમઃ આ મંત્રનો જપ કરો.
વિષ્ણુ
ઓમ ઇદં વિષ્ણુર્બીજકરમે ત્રેદાનિ દધે પદં માધમૂઢમસ્ય પાગ્ગુસુરે.
નમો નમસ્ય ભાગુસુરે સ્વાહા.
ઓમ વિષ્ણુર વિષ્ણુર વિષ્ણુ શ્રીમદ ભગવતો મહાપુરુષસ્ય વિષ્ણુરાજ્ઞયા પ્રવર્તમાન સદ્ય બ્રહ્મણો દ્વિતીયે પરાર્ધે શ્રી શ્વેતવારાહ કલ્પે વૈવસ્વતમન્વંતરે અષ્ટાવિંશતિતમે કલિયુગે કલે પ્રથમ ચરણે ભૂર્લોકે ભરતખંડે જાંબૂદ્વીપે આર્યાવર્તાંતર્ગત બ્રહ્મા વૈવર્તે દેશે અત્રાદ્ય મહામાંગલ્ય ફલપ્રદમાસોત્તમે માસે ષટ્ચત્વારિંશત ઉત્તરતમ એકોનવિંશતિ તમે શ્રી શાલિવાહન શકે અસ્મિન વર્તમાન ક્રોધિનામ્ને સંવત્સરે એકાશીત્યા દ્વિસહસ્ર વિક્રમાર્ધે અનલ નામ્ને સંવત્સરે ઉત્તરાયણે વસંત ઋતૌ માઘ માસે કૃષ્ણે પક્ષે ચતુર્દશ્યાયામ ત્રયોદશ્યાયામ વા તિથૌ સૌમ્યવાસરે શ્રવણ નક્ષત્રે પરિઘયોગે વિષ્ટિકરણે મકર પરમ કુંભ રાશિ સ્થિતે ચંદ્રે કુંભ રાશિ સ્થિતે સૂર્યે વૃષભ રાશિ સ્થિતે દેવગુરુ એવં ગૃહગણ વિશેષેણ વિશિષ્ટાયામ શુભ પુણ્યવતિથૌ યજમાન ગોત્રોચ્ચારઃ. દરેક યજમાનોએ પોતાનું આખું નામ મનમાં બોલવાનું. પુત્ર, પૌત્ર, પરિવાર બધાનું નામ મનની અંદર બોલી જજો. ઓમ સપત્નિકઃ સપરિવારયુતો યજમાનો દેવતાનામ બ્રાહ્મણાનામ ચરણ સન્નિધૌ. દરેક યજમાનોએ અમે અહીંથી જે બોલીએ તે તમારે બોલવાનું રહેશે. દેવગીરા ભગવાનની કોઈ ભાષા હોય તો એ ભાષા છે સંસ્કૃત. તો અહીંયા બધી જ વસ્તુ સંસ્કૃતમાં બોલીશું, તમે પણ સાંભળી પ્રેમથી એ શબ્દનો ઉચ્ચાર કરજો. દરેક યજમાનો બોલો, અહમ મમ આત્મનઃ
અહમ મમ આત્મનઃ શ્રોતે સ્મૃતે પુરાણોક્ત
શ્રુતે સ્મૃતે પુરાણોક્ત વેદોક્ત
વેદોક્ત
શાસ્ત્રોક્ત
શાસ્ત્રોક્ત
પુણ્યફલ
પુણ્યફલ
પ્રાપ્તિ અર્થમ તથા ચ
પ્રાપ્તિ અર્થ તથા ચ
ભગવાન
ભગવાન સાંબ
સાંબ સદાશિવ
સદાશિવ
કૃપા પ્રાપ્તિ અર્થમ તથા ચ ભગવતે રાજરાજેશ્વરી
કૃપા પ્રાપ્તિ ભગવતી રાજરાજેશ્વરી
મેલડી દેવીનામ
મેલડી દેવીના
કૃપા પ્રાપ્તિ
કૃપા પ્રાપ્તિ અર્થમ નૂતન
અર્થમ નૂતન પ્રાસાદ
પ્રાસાદ
નિર્માણ
નિર્માણ કાલે
કાલે ભૂમિદેવીનામ
ભૂમિ દેવીના
કૃપા પ્રાપ્તિ
કૃપા પ્રાપ્તિ અર્થમ તથા ચ મમ
અર્થમ તથા ચ મમ સપરિવાર
સપરિવાર
જનાનામ આયુઃ
જનાનામ આયુઃ
આરોગ્ય ઐશ્વર્ય અભિવૃદ્ધિ
આરોગ્ય ઐશ્વર્ય અભિવૃદ્ધિ
પૂર્વકમ ધનધાન્ય સંતતિ
પૂર્વક ધન ધાન્ય સંપત્તિ સંપત્તિ
સંપત્તિ અભિવૃદ્ધિ
અભિવૃદ્ધિ પૂર્વક
પૂર્વકમ સૂર્યચંદ્ર
સૂર્યચંદ્ર
યાવત
યાવત
તાવત
તાવત
અસ્મિન પ્રાસાદ
અસ્મિન પ્રાસાદ
સ્થિરતા અચલતા પ્રાપ્તિ
સ્થિરતા લતા પ્રાપ્તિ અર્થ
અર્થ યથાશક્તિ યથાભક્તિ
ભક્તિ મિલિત
મિલિત ઉપચાર
ઉપચાર
દ્રવ્ય દ્વારા શિલાસ્થાપન
દ્રવ્ય દ્વારા શિલાસ્થાપન
ભૂમિપૂજન
ભૂમિ પૂજન અહમ.
અહમ કરીષ્યે. તમારી ખાલી થાળીની અંદર એ પાણી રેડી દેવાનું. ઇતિ પ્રધાન સંકલ્પ. ચમચી પાછી વાડકીમાં મૂકી દઉં. આપણે આ એક જ મિનિટની અંદર સમજી લઈએ, કારણ કે કારણ કામ લાંબુ છે અને આપણે બધાએ પૂજા પૂરી કરવી છે. આ શિલા સ્થાપન, શિલાન્યાસ, ન્યાસ શબ્દનો અર્થ થાય ધારણ કરવું. સંસ્કૃત શબ્દ છે ન્યાસ. ન્યાસ એટલે ધારણ કરવું. તો આ ધરતી ઉપર, આ ભૂમિ ઉપર આ નવનિર્માણ મંદિરની સ્થાપના કરતા પહેલા આપણે આ ભૂમિ માતાની પૂજા કરીએ છીએ. એની અંદર યોગ્ય પ્રકારે આ પ્રાસાદનું નિર્માણ થાય. નિર્માણ થયા પછી દેવતાઓની પ્રતિષ્ઠા થાય. યાવત સૂર્ય યાવત ચંદ્ર, જ્યાં સુધી ધરતી પર સૂર્યનું તેજ તપે, ચંદ્રની શીતળતા છે, ત્યાં સુધી આ પ્રાસાદ અમારો અચલ રહે અને ભગવાનના દેવી અને દેવતાઓના દર્શન માત્રથી અમારું કલ્યાણ બને એવા શુદ્ધ વિશુદ્ધ ભાવ સાથે આપણે શિલા સ્થાપન કરીએ છીએ. નવનિર્માણ કાર્યની અંદર આ ભારત વર્ષની અંદર આજકાલથી આ પૂજા શિલાન્યાસ મંદિર નિર્માણ થતું નથી. રામકાળથી આ પ્રથા ચાલતી આવી છે.
ભગવાનની સ્થાપના કરવી, ભગવાનના મંદિર કરતા પહેલા શિલાઓની પૂજા કરવી, હા, અને એ જ શિલાની પૂજા કરવા તમે બધા બિરાજિત થયા છો. એટલે આ ધરતી, આ ધરા અતિ પવિત્ર અને ખૂબ આશીર્વાદ દેનારી બને એના માટે ધરતી માનું પૂજન કરીશું. યજમાનોએ ફરી ચમચી ભરીને પાણી પકડી રાખવાનું. તદંગ વિહિતયા દિગરક્ષણમ કલસારાર્ચનમ સૂર્ય પૂજનમ દીપ પૂજનમ હનુમત ભૈરવ સ્મરણં ચ કરીષ્યે. ખાલી થાળીમાં પાણી મૂકી દો, ચમચી પાછી મૂકી દો. તમારા બંને સીધા હાથ આ ધરતી માતાને લગાવો. માં લક્ષ્મી સ્વરૂપે છે. હે માં જગદંબા, હે ધરા, હે પૃથ્વી, શુભ આશીર્વાદ આપજે. પૃથ્વી ત્વયા ધૃતા લોકા દેવી ત્વં વિષ્ણુના ધૃતા.
જધારય મામ દેવી પવિત્રમ કુરુ ચાસન.
બે હાથ જોડે પૃથ્વી માતાને પગે લાગો. ઓમ ભૂમિ લક્ષ્મ્યૈ નમઃ. ધ્યાયામી ચિંતયામી.
ચિંતયામિ.
તમને ચોખા આપ્યા છે, તમારા ડાબા હાથની હથેળીમાં થોડા ચોખા લઈ લો. વામ હસ્તે અક્ષતાનમ ગૃહીતવા, ઉપર જમણો હાથ ઢાંકી દો. દસ દિશાઓમાં પ્રાર્થના કરીએ, અમારું આ કાર્ય સંપન્ન ન થાય ત્યાં સુધી હે જગદંબા, હે ભોલેનાથ, કોઈ પણ પ્રકારનું સંકટ વિઘ્ન ના આવે. આંખો બંધ કરે, તટાર બેસે. ઓમ નમઃ શિવાય મહામંત્રનો જપ કરો. ઓમ મા રક્ષોહ વિશ્વચર ગણીરભિયો નિમયો હતે દ્રોણે દત્ત
દ્રોણે સધસ્તમા સધત.
અવસરબંતુ તે ભૂતા યે ભૂતા ભૂમિ સંસ્થિતા
ये ભૂતા વિઘ્નકર્તારસ્તે નશ્યન્તુ શિવાગ્નયા.
અપક્રામંત ભૂતાની પિશાચા સર્વતો દિશા.
સર્વેષામ વિરોધેન પૂજન કર્મ સમારભે.
ઉપરથી હાથ ખોલી દો, ચોખા જમણા હાથની હથેળીમાં લઈ લો. માથા ઉપરથી ગોળ ફરતા હાથ ફેરવી દસ દિશાઓની અંદર જાય એટલે દૂર ગોળ ફરતા ચોખા પધરાવો. એવં દશ દિશો રક્ષે ચામુંડા સબ વાહના. દરેક યજમાનો ત્રણ તાલી પાડો. તાલત્રયમ કુર્યાત. ખાલી પુરુષો, ખાલી પુરુષો, ખાલી ભાઈઓ પુરુષો ડાબો પગ બહાર કાઢી ત્રણ વખત જમીન ઉપર પછાડો. ઘાતત્રયમ કુર્યાત.
ગાતત્રયં
દરેક યજમાનો હવે સહેજ પાણી જમણા હાથની અંદર બોળી અને પોતાના શરીર ઉપર થોડું પાણી છાંટી દો. ઓમ પુંડરીકાક્ષાય નમઃ.
કાક્ષાય નમઃ. સાઉન્ડ વાળા ભાઈ, આ થોડું બોલ્યા પછી રિપીટ થાય છે ને, એટલે થોડું સાથે બોલીએ ને અવાજ આવે ને એ રીતે સેટ કરજો સાઉન્ડનું, અને સહેજ અવાજ આપજો.
ચાલો બધા યજમાનો બે દાણા ચોખા તમારી ખાલી થાળીની અંદર વચ્ચોવચ મૂકી દો. ખાલી થાળીની અંદર બે દાણા ચોખા વચ્ચોવચ મૂકી દો.
જેની જો કલશ નથી ત્યાં વાડકી સ્થાપના. હા, ઓકે.
બે દાણા ચોખા ખાલી થાળીની અંદર વચ્ચોવચ મૂકો. એની અંદર એક પાણીની વાડકી એની ઉપર મૂકી દો. એક પાણીની વાડકી ભરેલી જે છે તમારી પાસે એ એની પર મૂકી દો. થાળીની અંદર બે દાણા ચોખા, એની પર એક પાણીની વાડકી મૂકી દો. હાથની અંદર બે દાણા હવે ચોખા પકડી રાખો. શિલા સ્થાપન કરવું હોય તો ભારત ભૂમિની અંદર બધા તીર્થોનું આવાહન કરવું પડે. અહીંયા બધા તીર્થોના મંત્ર બોલાય છે અને પ્રયાગરાજમાં પણ અત્યારે ચાલે છે મહાકુંભ. આંખો બંધ કરો. ભારત ભૂમિની અંદર ગંગા, યમુના, સરસ્વતી, મેશ્વો, ખારી, વૈત્રવતી બધા જ તીર્થો આપણા ત્યાં પધારે તેવો ભાવ. કલશસ્ય મુખે વિષ્ણુ કંઠે રુદ્ર સમાશ્રિતઃ
તત્ર સ્થિતો બ્રહ્મા મધ્યે માતૃગણા સ્મૃતા.
કુક્ષો તુ સાગરા સર્વે સપ્તદ્વીપા વસુંધરા
ઋગ્વેદો યજુર્વેદો સામવેદો અથર્વર્ણ
અંગેશ્ચ સહિતા સર્વે કલશાંબુ સમાશ્રિતઃ
તત્ર ગાયત્રી સાવિત્રી શાંતિ પુષ્ટિ કરી તથા.
આયાંતુ દેવ.